ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાએ રાજ્ય પોલીસ વિભાગના પોસ્ટિંગ અને બદલીઓમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. એક જાહેર સભાને સંબોધતા તેમણે દાવો કર્યો કે પોલીસ સ્ટેશનના મહત્વ અને સ્થાન પ્રમાણે ખાસ કરીને બોર્ડર અને મુખ્ય માર્ગો પરના સ્ટેશનો માટે ભાવ બોલાય છે અને ઊંચી બોલી લગાવનારને પોસ્ટિંગ મળે છે.
મને એક પોલીસ વાળાએ ફોન કર્યો કે સાહેબ, તમે પોલીસને ભાંડો છો, પણ તમને ખબર છે ખરી? મેં કહ્યું શું થયું? કારણ કે પોલીસ સ્ટેશનનું પોસ્ટિંગ લેવું હોય તો પોલીસ સ્ટેશનના ભાવ બોલાય છે. બોર્ડર નજીકનું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય, કોઈક લાઈનનું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય, કોઈ ખૂણાનું પોલીસ સ્ટેશન હોય તો ત્યાં પેલા પ્રમાણિક અધિકારીને મૂકે. એ કહે છે કે ભાવ આપીને એક તો પોસ્ટિંગ લીધું હોય, દર મહિને ઉપરથી ટાર્ગેટ આવે કે આ મહિને આટલું ઉઘરાણું કરીને મોકલવાનું છે. એ કહે છે અમે બધા જોડથી હપ્તો ઉઘરાઈ લાવીએ, પણ તમને ખબર છે કે જેટલું ઉઘરાણું કરીને લાવીએ છે એના દસ ટકા જ અમારા ભાગે આવે છે, નેવું ટકા તો અમારે ગાંધીનગર મોકલવા પડે છે.